જય માતાજી, જય રામનાથ. નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. બધાને જય બાપા સીતારામ. જો આજ તો મારે બહુ ઝાઝું કામ છે, લુગડા છે અને અહીંયા જો ઠામડા પડ્યા છે, એ કેટલા બધા ઠામડા પડ્યા છે એ ઉટકવાના છે હજી મારે. અને આ ગેંડી ને રસોડું ને બધું મારે સાફ કરવાનું છે અને આ ઘરનું કામ જો હજી બધું પડ્યું છે, હંજવારીને એવું કાઢવાનું છે. ને આ અહીંયા ઊભો છે, જુઓ ને ફદી અમારો આડો ને આડો આવે મારે કામ કરવું હોય ત્યારે. જો જો ભાગ્યરાજ ઉઠી ગયો છે ને હવે મારે ભાગ્યરાજને હિસકાવો જોઈએ. અને નવો નવો ઓસાડ જો અહીંયા આપણે પાથરી દીધો છે ને આ ઓસાડ અસલનો આજ પાથરો છે ને આ બધે ગાભો માર્યો અને આ બધું જો મેં સાફ કર્યું. અત્યારે વહેલું બહુ ઉઠવું. આ બાજુ તમે જોઈ શકો છો, આમ તો જો કેવો ઝાકળ આવી ગયો છે. અને આ બાજુ જો સુરત દાદા દેખાતા નથી, પણ ઝાકળ એવો બધો આવી ગયો છે ને એટલે દેખાતા નથી. તો પેલા આપણે હેને પાણી આવી ગયું છે તો ટાંકો ભરી લઈ. ટાંકો હાવ ખાલી થઈ ગયો તો એટલે આપણે પેલા પાણી ભરી લઈ. હાલો તો જો હું નીચે આવી ગઈ છું અને હજી બધું કામ પડ્યું છે, હંજવારી કાઢવાની બાકી છે તો આપણે હંજવારી કાઢી નાખીએ. હાલો તો આપણે જો ફટાફટ પેલા જલ્દી જલ્દી હંજવારી કાઢી નાખી, પછી બીજું કામ કરીએ. હાલો તો જો મારે ઠામડા પણ ઉટકાઈ ગયા છે, ફટાફટ કરી નાખ્યું છે ને હજી જો મારે રહોડામાં બધું બાકી પડ્યું છે. રહોડામાં મારે આ ગેસ સાફ કરવાનો છે. આ ગેસ મારે છે ને ચીકણો ચીકણો થઈ ગયો છે ને એટલે મારે ગેસ સાફ કરવો જ જોઈએ. એમાં એવું છે કે આ છે ને વઘાર બહુ ઉડ્યો હતો ને એટલે શિકાઈશ મારી ગયો, એટલે મારે ધોવો પડ્યો. જો તમે જોઈ શકો છો, સાફ કર્યા પછી બહુ સરસનો દેખાય છે. તમને હરખી રીતે બતાવી દઉં. જો સાફ કર્યા પછી ચમક મારવા માંડ્યો ને મારો ગેસ કેવો ચમકે છે. ગેંડી પણ આપણે જો એવી એવી ચમકે છે, કેવી સરસ છે. તો હાલો હવે હજી મારે બીજું કામ પડ્યું છે. હવે મારે હેને પોતા કરવાના છે. તો અહીંયા મારે ડોલ પડી છે, એ ડોલ લઈ લઉં. લે આ લે, આમાં તો મારે ઓલું ફિનાઇલ નાખવાનું તો ભૂલાઈ ગયું. જો ફિનાઇલ નથી નાખી. હાલો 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 ઝપટ ઝપટ ફિનાઇલ લઈ લઉં હું. અહીંયા પડી છે, જો આંબી લઉં. પણ આનું મારે ઢાંકણું સારું ખોલવું જોઈએ, ઢાંકણું નહીં ખુલે. ઢાંકણું ખુલી તો ગયું. હવે જલ્દી જલ્દી છે ને હું નાખી લઉં એટલે મારે જલ્દી જલ્દી પોતા થઈ જાય. અને હંજવારીને એવું તો મેં વહેલા કરી નાખ્યું હતું, પણ પોતા એક રહી ગયા હતા તે હવે હું એ કરી નાખું. આને અહીંયા મેલી દઉં. પહેલાં ઢાંકણું દેવું જોઈએ, બહુ વાર લાગી જાહે. ઢાંકણું તો દેવાઈ ગયું, હાલ હવે મેલી દઉં. અને મારે જો આ લુગડાના ઢગલા હજી કેટલા બધા કામ પડ્યા છે. જો તમે જોઈ શકો છો, પોતાને એવું થઈ ગયું, કેવા ચમક મારવા માંડ્યા. બધે ગાભા મારી દીધા અને ઘર પણ સાફ કરી દીધા. અને શેટી મેં સાફ કરી હતી, પણ દરસુડાએ પાછી એવી ને એવી વીખી નાખી છે, પણ કોઈ વાંધો નહીં. હાલો ને હું પછી કરી નાખાય. હવે ઘડીક પોરો ખાઈ લઉં, પછી થોડુંક કામ પાછું કરું.
હાલો તો હું છે ને પાછી છત ઉપર આવી ગઈ છું ને અહીંયા મેં જો લુગડા સૂકવી દીધા છે. આજ તો બહુ ઝાઝો તડકો નીકળ્યો છે એટલે લુગડા બહુ ઝાઝા છે એટલે મેં સૂકવી દીધા, પણ ઝાઝા બધા થઈ ગયા છે. દોરી એટલા હે ને પાયરી એટલા હે અને આ બાજુ ભાગ્યરાજના ખાટલી એટલા. અને આપણે આ હે ને ઝાકળ આવ્યો હતો ને એટલે વાદળા નીકળી પડ્યા છે, નકર તો છે ને આપણે આટલા બધા વાદળા ન હોય. હાલો હાલો હવે તડકાના છે ને ઘરે વયા જાય આપણે નીચે, બહુ તડકો છે. પણ અમારે અહીં છે ને સીડીમાં ઉતરવામાં બહુ ધ્યાન રાખવું પડે, પડાઈ જાય એવી સીડી છે. વરસાદ હોય ત્યારે જ બહુ ધ્યાન રાખવું પડે અમારે ચોમાસામાં તો. હાલો તો હું જો નીચે આવી ગઈ છું ને હજી મારે છે ને રાંધવાનું ઝાઝું કામ પડ્યું છે. બપોરનું ટાણું થઈ ગયું છે તો હવે છે ને રાંધવાનું એક રહ્યું છે તો હું ફટાફટ હવે રસોઈ કરી લઉં. હાલો તો જો રસોઈની તૈયારી કરી લીધી છે ને મેં સેવ ટમેટાનું શાક મેલી દીધું છે. આમાં આપણે છે ને સેવ ટમેટાનું શાક છે. હા ફેમિલી નવરી થઈ ગઈ, રાંધી લીધું ને આ જો હવે બપોરના ગાળામાં બેસી ગયા છે જમવા અને મારી હસી ઉડાડે છે, મને જમવા નથી બોલાવતા. તો આ ફેમિલી આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળશું કાલે નવા વ્લોગમાં. જય માતાજી, આવજો, બાય બાય.